કાલ તો આપણને જબ્બર મારે હો.
એટલે હું એટલે મારે તો પગે મુચકાઈ ગયો હાર્યો.
યાર, મને તો બરડમ જબ્બર દુખે હજુ.
એ આજ આપણે ઈવન કોક કરવું પડશે, પાછું જવું પડશે એરા જ ગામમાં.
જાવું આજે?
જો ઈવન હે ને, આપણે પેલા 20 લાખ રૂપિયા આલ્યા હતા ને, 10 લાખ વધના લઈ જઈ રહ્યા.
એ ચાલી લેવાય આપણે.
હા, અને ઈવન આજ તો એવા મારવા હે ને, પોલીસ બોલાવી કે ગમે બોલાવે, આજ તો બીવાવું જ નહીં.
જઈએ.
જા હાલ બે ઘડી વાર બેસ, પછી જો.
હા.
જી.
આપણે કાલ ઘટના બની ને એવી ઘટના આપણે હવે ફરી આ સોસાયટીમાં ના બનવી જોઈએ.
હવે ના બને તો.
એ તો સારું કે આપણા ભાઈઓ બચી ગયા.
સાચી વાત છે.
અને આપણે પેલા 10 લાખ આયા એનું શું કહેશે?
એના તો આપણે હવે થોડા આપણે પૂળણ વાગશો અને થોડા બીજી સેવા મારીશું આપણે.
સાચી વાત છે.
સ્ટાર્ટ.
અલ્યા ભાઈ, શું કરી તું?
હું રમું.
હવે બાર તો રમવા ના જતો, ખબર હે ને કાલ ઘટના શું બની હતી? એ તો સારું કર્યું આપણા ગામના ભાઈઓ એટલે બચા લીધા આપણે. નહીં જાય ને હવે?
ના.
તો હેડો, આપણે એક કોમ યાદ આવ્યું ને મન, આપણે જાતા હો સુરક્ષા માટેનું હે કે, એટલે આપણા ગામના પેલા ભાઈઓ હે ને એને મળતા હો, હેડો. પેલા તારા દોસ્તારો બેઠા હોય ને એને રમજી હો અમારી પાસે જ. અમુક મારા વડીલો પેલા હશે ને એની જોડે વાત કરી. ઓ ભાઈ જતો કિરણભાઈ, કેમ છો?
અમે તો જો છોકરા અમે જતા હતા, અમે બેઠા વાતો કરતા હતા.
એવું છે?
ઓવે.
સારું ને આમ તો?
ઓ મારો આ તો પેલી કાલ ઘટના બની ને એના કારણે રમા બળે બેબા બળે.
તો એના વિશે મારે એક વાત કરવી હતી મહત્વની.
શું કરવું તો કોણ?
આપણે ગામના આવી ઘટના ના થાય ને તો આપણે સેક્યુરિટી કે પેલા આવે ને ચોકીદાર કહેવાય, ચોકીદાર ગુજરાતી, હીરા બોલાવવા પડશે આપણે.
તો બોલાવો.
તો બોલાવા જ ખરી, પણ ભાગવા જે પૈસા થતા હોય તમારે આલવા પડશે.
ભાગવા યાર, આપણે પેલા 10 લાખ રૂપિયા 20 લાખ નાખ્યા હતા ખબર 10 ના, એમાં અડધા આપણે 5 લાખ પેલા નાખશે ત્રમ અને 5 લાખ અહીંયા પગાર આલી દેવો પહેલથી.
હા, તો એવું કરવું પડશે.
કરવું તો પડશે પણ.
મારા ઘરમાં બે સેક્યુરિટી છે.
તો ફોન કરો.
લાવજો બા.
હારા એટલે કેવા?
મજબૂત જ છે.
મજબૂત, પણ જો પેલા આવી ને તો બિયાય ના ને એવા.
હા, સારું તો જો એને જોડી હે તો મસ્ત આપણે જોવો હેડો.
જોડીએ તો જુઓ પેલા.
ફોન કરું તો હું.
ફોન કરો શું કે.
હા.
પેલા સિગરેટ ને ફોન કરો કેટલા આવી એમ.
હા, તો હું કરી દઉં પારો.
પાણી પીને આવું, તમે બેહો.
હા, તો તમે જાતા હો.
એ હો રાખજો એ છોકરા.
હા, એ તો અમારા પાસે બેઠા.
અમારા પાસે બેઠા જ છે યાર.
હારું પડાય.
આપણે હવે વિજય પેલા ભાઈ ફોન કરો યાર સિક્યુરિટી.
હા, તો એ તો ભૂલી ગયો હતો ને.
તમે ભૂલી ગયા ને.
આ રેતી નો કે.
હાલો.
થોડી ટ્રાફિક.
હલો.
હા, તમે ઘટના સેક્યુરિટી બોલો ને ભાઈ?
ઓવે.
તો અમારે એક જરૂરી કોમ હતું, કોણ તમારું?
શું કામ હતું?
અમાર ગામમાં યાર કાલ મોટી ઘટના બની ગઈ હતી કે હતી અમારા ગામના બે છોકરા હે ને કિડનેપ થઈ ગયા હતા.
હા. ના હોય.
હવે તે અમારે ને બે ચોકીદારોની જરૂર છે કે એટલે અમે તમને ફોન કર્યો.
હા.
લો, કિરણભાઈથી વાત કરો તમે.
હા, બોલો.
હલો.
હા કિરણભાઈ.
હા, તો તમે જ છો સિક્યોરિટી?
ઓવે.
હા, તો તમે આમાં રૂબરૂ મળો, પગાર બગારની આપણે વાતો કરી લઈએ, શું છે ને તેમ.
ચોકણ આવવાનું?
હા, આપણે રાકા દાદા નગર સોસાયટી જોઈ?
ઓવે.
હા, તો એ સોસાયટીમાં તમે આવજો અને હાલ તમે ચોકન હો?
હાલ તો હું ઘેર હું.
ઘેર હો ને?
ઓવે.
તો ખાઈ બાઈને ખાઈ રહ્યો કે?
ઓવે, ખાઈને બેઠા હતા.
તો ખાઈને તો તમે બે જણા હો કે?
બે જણા હો.
તો તમે બે જણા આવો, અમે રેખા દાદા નગર સોસાયટી અંદર વચ્ચે વચ્ચે બેઠા હો.
હા.
એટલે તમે આવીને આપણે પગાર બગારની બધી વાતો કરી લઈએ.
એ હા.
હો.
એ હા.
અને તો આજથી જ ડ્યુટી કરશો કે કાલથી?
તમે કહો ત્યારથી, આજથી જ.
આજથી જ કરી દેવાનું?
હવ.
હા, તો જલ્દી આવજો, અમે બેઠા જ છીએ, વાતો કરીએ બેઠા બેઠા.
એ હા.
હા, તો જલ્દી આવો.
એ હા.
એ હારું.
શું કીધું કિરણભાઈ?
એ આવી ભાઈ.
હા.
એટલે પગાર બગારની વાતો કરી લઈએ અને એમ કે આજથી ડ્યુટી ચાલુ કરવી.
હા, તો બરાબર.
હા, તો ચાલે ને.
તો આપણા ગામને કોઈ જોખમ ના થાય.
હા, અને આ છોકરા જીવન ત્યાં રમતો હોય આપણે.
હા, વાત સાચી છે. એટલે હવે શું કરશે? તો આપણે એરિયા આવી ગઈ લડા.
એટલે કિરણભાઈનો ફોન આવ્યો હતો, જવું પડશે સિક્યોરિટી. પેલા લીસ્ટભાઈને લેતો જાઉં. નીલને લેતો જાઉં. કિરણભાઈનો ફોન આવ્યો. હા લીશભાઈ, હાડો, પેલા કિરણભાઈનો ફોન આવ્યો તો કોક સિક્યુરિટીની કોક નોકરી કહેતા હતા, તે અમે હાલ કોક નહીં, એટલે હાલ રો પર આવી.
ચાલો તાની અમે નવરા ધૂપ બેઠા હતા.
લેવડો ધોકા લીધા ને.
રોહિતભાઈ ચેટલે રહ્યા
આયો લે,
આઈ ગયો. પેલા હજુ સિક્યોરિટી વાળા ના આયા છે હું હા, સિક્યોરિટી તો નહીં ગયા ને આપણે?
આ પેલા ચોકીદારો. હા, લાગે આઈ ગયા.
આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા લાગે, આઈ ગયા.
કિરણભાઈ તમે?
હા, અમે તમે.
હા, આઈ ગયા.
આવરા.
આવરા. આપણે ઊભા થઈને વાત કરવી પડશે. લો આવરા.
હા, તો તમે આટલે બેહો છોકરા કન, અમે વાતો કરીને આવીએ. બરોબર ભાઈ, છોકરાને સંભાળજો.
છોકરામાં મજા નહીં આવે.
હવે આટલે આવરા ચોકમાં.
તમે યાર કોઈથી બિહાતા બિહાતા ના કોઈ એવું થાય ને તો અમન બોલ, બંકા જ છો ને?
હા, એ તો એમ રહેજો
તો કોઈ થાય ભાઈ ને તો અમન બોલાવા આવવાનું.
ના રે, એમ તો બેઠા ઈ યાર.
ફોન બોન
તો આપણે પગાર કેટલો કશો કઈ દોડો તાણી?
તમે કેટલો આલશો?
કેટલો
આપણે કોકી યાર તમે.
આપણે 10 10 9 5 જેવા આપી દઈએ.
3-4 લાખ આપી દઈએ.
તો એડવાન્સ આલવા પડશે તો ભાઈ.
પણ એડવાન્સ પણ ચેક મળશે એમ, રોકડા નહીં મળે, ચેક મળશે યાર.
હા, ચેક રોકડા નહીં, ચેક છે અમારે કન.
હા, તો વાંધો નહીં, અમે બેંકમાં જઈને.
જાતા નહીં ને તમે કોઈથી પાછા?
અમે તો બંકા બંકા કોઈથી નહીં
ના, અમે
હા, તો એમ રહેજો
બીવાતા.
યાર બિયાતા હશો?
પાછા.
તો એમ રહેજો રાતના
રાતના ફરવા વાળા માણસો યાર.
હોય તો ચોર આવી એટલે અમારી સાઈડ
ફરવા આ ચોર આવી અમારા છોકરાને
લા ચોર ને
કિડનેપર.
યાર ચોરી.
અમે મારે.
અલે ચોરને તો આબા દો હવે.
અને હીરા જાતા જાતે એમ કહી જાય કે અમે પાછા આવશો એટલે વાત છે.
તમે પાછા આવશો એટલે.
અત્યારે આબા દો, વાંધો નહીં.
અરે અમે બીવાતા જ નહીં ચોર.
હા, તો પૈસાનું શું કરશે બોલો?
આ તો ઈ તો છે બે જણા હતા.
અમે રહેતા હતા અહીંયા 15,000 રૂપિયા પગાર આલતા હતા, બરોબર?
હતા.
તો અમે 40,000માં કન્ફર્મ.
40,000માં કન્ફર્મ ને તમે બે?
હા, અમે બે કમ્પ્લીટ.
બરોબર,
હા, કન્ફર્મ.
તમે બે 20-20 લઈ લેજો.
બરોબર
20 20 લઈ લેજો.
હા
આ જો તમને હું બતાવી દઉં ચો ચો ઊભું રહેવાનું છે.
હા,
બરોબર
એટલામાં તમે જુઓ ને તો હીરા પેલી ફેર બે જણા હતા એટલે અમે માર્યા હતા. આ ફેર કેટલા આવી નક્કી વગરનું હોય તો.
બરોબર.
વાત સાચી છે.
વાત સાચી હે ને અમે?
અને કિરણભાઈ એક વાત કહેવી,
એકે આવે ને હોય આવે.
શું
આ ભાઈ રહ્યો ને એ અટ્ટો ગટ્ટો લાગે ને, આ ભાઈ કેમ લીટી જેવા લાગે?
શી ખબર?
અલ્યા કોક કરવું પડશે આપણે.
તમને અમે ગેટ બતાવી દઈએ, તમારે ચો ઊભું રહેવાનું.
હા, લેડો.
આ જો જોઈ લો અમારે ગેટ હવે.
હા, લો.
હા, એટલે
આ છે પણ જો તમારે આવી તો ઓટા ફેરા મારે જવાનું.
એ હા.
હા ભાઈ, ટેન્શન ના
બે
અને આટલા
લેજો,
ને એક ખૂણે રહેવાનું.
ખાસ વાર રાખવાની, કેમ કે જંગલ જેવું હતું કે
ઓ ઓ
ઓવે.
એટલે કે હંતા બંતા ને આવી તો
અને ઈજા પાછા આજ બાઈક લઈને નહીં આવી, કાલ અમે
આટલા હંતા એવું હોય પાછું.
માર્યા હતા કે એટલે
લઈ લીધું હતું એટલે પડાઈ લીધું હતું એમ પાસે.
એ હા, વાંધો નહીં,
ટેન્શન ના લો. તમારા
બાઈક
એ અડધા આવશે પા
છોકરા
ને બાઈક અમે લઈ
બે.
બિંદાસ રમવા લેજો.
લીધું.
વાંધો નહીં. આજની તારીખ લખી દીધો.
હા,
હા, તો તારીખ બારીખ અમે લખી દે. આજથી તમારો પગાર થાય અને આ ડેલી દરરોજ.
બરોબર.
કીધું એવું યાદ રાખજો. અને પાછું કહી દઉં, એક કાળો હતો ને એક ધોળો હતો પાછો હો ને.
હા, વાંધો નહીં તો.
ત્યાં ટેન્શન ના લેવાનું.
અને આ ખૂણે રહેજો બે કે હા હેડો તાર.
હા ગુણે તમારે એવું હોય છે ને તો અમે તમારે ચાના ને બધું વસ્તુ લઈને જા.
તો હવે
હા,
હો
સારું તાણ હેડો કિરણભાઈ, આપણે
ઓ કાલથી બાટલો.
લડો આપણે હવે જો. આ તમે આટલે હવે હલતા ના, આજથી
રોહિતભાઈ આ તમે વર રાખો આજથી હેડો.
રાતના મોડા ચા નાસ્તો કરજો.
તમે રખડો. હા લડો વિજયભાઈ, આપણે પેલા છોકરાને બેઠા ને એ બેઠો.
હા હેડો, આપણે રોહિતભાઈને જણાવી દઈએ.
રોહિતભાઈ જઈને દઈએ હવે ન કે એ ખોટા કે જે.
એમ કેવું પડે કે યાર એમ છોકરો ભાઈ હતો, આ તો છોકરો શું એમ ભાઈ હતો. રોહિતભાઈ બેઠા હોય ને છોકરા બધા
રોહિતભાઈ, છોકરા તો આ બેઠા જ છે.
હા, કમ્પ્લીટ છે.
આપણા ભાઈઓ કમ્પ્લીટ છે ને?
હા, કમ્પ્લીટ.
સારું.
તો તમને એક વાત કહો, અમે સિક્યોરિટી રાખી દીધા અને એક સિક્યોરિટીને 20,000 રૂપિયા પગાર, એટલે બેવાના થઈને 40,000.
હા, બોલો. બરોબર હે. આમ સિક્યુરિટી તો રેડી પા.
હા, પણ એક ભાઈ થોડા જાડા હતા ને એક ભાઈ લીટી જેવા હતા.
એ ભાઈ તો ચાલશે, હેડો, એ તો બરોબર છે.
એ તો ચાલશે, એ તો રેડી માણસો એ.
આમ રેડી માણસો.
તો હવે આપણે તો હું જઈને હુઈ જવો ઘેર.
હવે બીજું આ તો અમે હુઈ ગયા.
હડો તો હડો, લેડો આપણે ભાઈ, લેડો
હવે હેડો, હુઈ જો.
હેડો કિરણભાઈ, ઘણું થઈ ગયું.
હડો
પરેશભાઈ, હેડો.
હુઈ જા.
સારું.
હા તો લે હુઈ જા. આપણે બે હુતા હુતા ફોન જોવો.
આ બાજી બધા.
એ સો પડ્યા ઓહી જાય. આપણો વિડીયો ફોન જોવો હવે.
એ આપણે પેલા 20 ના 40 લેવા નહીં જવા?
કાલ આપણે પડાઈ ના રહ્યા.
હા, જો 12 વાગ્યા હુઈ ગયા છે, હેડ જઈએ.
જો એટલે હવે ઊંઘાઈ ગયા હશે પણ.
હેડ જઈએ.
હવે જો, પણ હું શું કહું, જો હું હથિયાર લાવ્યો એક.
હા. અલે મુએ લાયો.
ના હોય.
આ જો.
લે એ.
આ જોઈ ગયું. આ રહ્યું જો.
પણ તમારે નેન ચકડું છે જ યાર, ના ચાલે.
અલે ચાલે, લે ચાલે, આ તો બહુ થઈ ગયું. ખાલી આપણે મારવા જ છે ને.
આજુ ન કર આજુ. આ તો હીરા બીવાઈ જાય બોલ.
આ રહ્યું જો. હા, પણ આપણે પહેલાથી નહીં બતાવવું.
હા હેડ.
પૈસા લઈને પછી બતાવીએ.
લે આ પેલું કોક દેખાય છે. એ પેલું ને લાગે ગોમ ઈવન સોસાયટીની સુરક્ષા માટે સિક્યુરિટી રાખશે. પેલા આપણે સિક્યુરિટી મારવા પડશે.
હા, હેડ તો.
હંતા હંતા જો.
હા, પણ પેલા જાગવા ના જોવી હો.
હા.
અરે કોઈ ના આવે, તું બીયા મત, ટેન્શન મત લે.
ના, પેલા તો ટાઈટ સિક્યુરિટી લાગી લ્યા.
હવે લે.
તો હવે ને આપણે શરીફ બની જવું પડશે. ગુંડા.
હા, ના આપણે પછી પકડાઈ જાઓ કે આ ગુંડા જ છે.
હં, આપણે યુન એમ જઈને કે હ કે અમે ઓય સંબંધી ને આયા, પછી એમ કરીને યુન પકડી લે.
હા. હા. હા.
ચલતું. લે અમે તો લ્યા ઓય આયા સંબંધી ને.
અલે આ સંબંધી તો આયા હતા અમે.
હા, પણ ઓય ઓય અડધી રાતના તો ઓય કોઈના ઘેર ના આવે કે?
હા, ઓય ના આવે.
એટલે સંબંધી એટલે.
અલે અમે ફોન કર્યો તો ફોન.
આ તો પેલા કઈ ગયા તા એવા જ લાગી લ્યા.
લે ઓય.
આપણે નોકરી નિભાની જા નહીં દેવાના.
ના વન છે. હે ભાઈ, તમે ક્યાં ગામના?
હા, અમે તો વયના જ છે, બાજુના ગામના.
અમે ઓય બાજુના ગામના જ છો.
પણ બાજુના ગામના કોઈ પ્રૂફ હે તમારે કન?
ના ના, ઓય સંબંધી ઘેર આયા હતા.
એટલે અમે
પણ સંબંધી નામ હશે કે?
આ કિરણભાઈ.
શું કર?
લ્યા, આ તો કાળું ધોળું લાગી લ્યા, પેલા કઈ ગયા તા એવા છી.
અલ્યા મારા સારે મને લાગે ચોર હે એવું લાગે.
અલે અમે ચોર નહીં
ના ના, ચોર
ચોર
લ્યા અમે.
નહીં,
હે બોલો.
અલે અમે હવે સુધરી ગયા હાલ્યા.
સુધરી ગયા અમે.
અલ્યા બે બે તમે ચોર હો બોલો.
હા.
અરે અમે સુધરી
ના ના, ચોર નહીં.
હા, અલ્યા તમે ચોર હો, મને સાચું કહું.
ગયા હાલ્યા. અલે અમાર સંબંધી જો પેલા પેલા જો ઘર વતાડું છું ઈ કના.
નહીં ચોર. એ પેલું કોક દેખાય.
હવે ઓન જો તમને કહી દઉં, પાવર કરતા નહીં.
એ કાકા, કાકા, કાકા,
પાવર કરતા નહીં જો ના ચકુથી
ઓમતાજ
કાકા, માં નેનો છોકરા, કાકા, માં
ઉલાડી મેલે ઓમતા.
ઓમતાજ લે આ દેખ.
નેનો છોકરા, કાકા, છોડી મેલો.
એટલે ઓમતા.
છોડી ચૂપ રે. ઓમતાજ લે, ઓમતાજ લે, ઓમતાજ લે.
એટલે ઓમ.
હા હા
પાવર કરતા નહીં. અને અમે હવે જા, કાલે મારા હીરા 20 લાખ રૂપિયા લઈ જાય.
હા
20 ના 40 લેવાના, કોઈને કહેતા નહીં.
હા, અને અમારે હાથ જોડાય ને અમે ઈયોના પગ પકડાવશું.
ના
ને જો તમે કોઈને કીધું ને તો ગળું કાપી નાખશે.
હા,
ના ના, અમારે ગળું મત કાપજો.
એ કાકા, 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 માં નેનો છોકરા, મને છોડી મેલો.
ને કે પૈસા અને તમે હાલ જ ઘેર જતા રહો, તમારે સિક્યુરિટી રહેવાનું જ નહીં.
હાલ જ નીકળો, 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 ઘેર નીકળો.
નીકળો નીકળો. હેડ હવે ઓમ પેલો ઘેર છે અને આ શું કામ હવે અંદર કાઢ પેલું.
હા, અંદર ચાલ, અંદર.
એ ઓયનો બેહાડી રાખવાના.
આટલે ઘરે હવે ઓઠે ઓઠે જુઓ કોણ હે રહ્યું.
હા,
લે આ પેલો ઊંઝો જો, કાલે તો હીરો.
જોડી જઈએ, જાવું.
હળવે હળવે જો,
પેલા આ સાઈડ જોજે,
કોઈ નહીં દેખાતું.
હેડ જોઈએ.
હળવે હળવે જો, મોરાગજી અવાજ ના આવે. ચપ્પલ કાઢ પર, ચપ્પલનો અવાજ આવશે. એટલે આ તો ફૂલ ઊંઘમાં લાગી. આ ફોન હારો દેખાય, ફોન લેરો પેલા ગીધામ કાઢ પેલો. પકડ પકડ, ઉભું રાખ.
બોલો બોલો બોલો, બોધાય બોધાય
કોણ લે?
એ છોકરાને નહીં લેવાનો, છોકરાને ઉભા દે.
લે કોણ હે? લે મને તો ઊંઘ ઊંઘ, લે કોણ હે?
આમ તટકી લે. ઉઠ્યું હવે.
જોડે.
માર પેલા તો માર.
લે મત મારો લે.
અમને ઓળશ્યા? અમે કાલ આયા હતા હીર્યા.
ઓ લે,
કાલ તમે અમારા પૈસા લઈ જાય ને પેલા તમારા ભાઈઓ બોલાવો પેલા.
મારે ફોન કરવા, મારો ફોન જોઈ ગયો. મારો ફોન મોટા પર પડ્યો તો લ્યા.
હા, મોટો બધો લઈ આલે.
અરે તમે પેલા ફોન તમે લીધો રહો હે.
ના ના.
મારા ફોન મને પેલા ચેક કરવાડો.
ફોન કરવા આલજો લે.
લા, ઉભો, ફોન કરવાનો.
અત્યારે મારા ફોન તો
લે ફોન.
ફોન નહીં કરવો, ઈયોન ઘેરે જઈ પેલા તો.
હા, અહીંયા ઘેર હેડ તો જોઈએ.
ના,
મને છોડો લે તમે.
ઈયોન ઘેર તો લે કોઈ કશી ચોક ઈયોન ઘેર
લે મને છોડો,
રસ્તામાં બોલાવીએ, રસ્તામાં બોલાવીએ
સિક્યુરિટી હોય તો ઈયોન ઘેર ઉભા રાખ્યા હોય તો પેલા જેમ રસ્તામાં બોલાય, ફોન કરવા જ.
તો. હા, લે ફોન કર.
અમને ફોન.
ના ના થાય.
હલો, હા વિજયભાઈ, જો હતા
હલો, હા બોલો ભાઈ. ચમ શું હતું? આવી રાતનો ફોન કર્યો તમે અચાનક?
એટલે આપણે કાલ આવ્યા હતા ને પેલા ચોર
હા, હોવે હોવે.
એ આયા ને મને પકડીને ચાકુ બતાવ્યું, મને મારી.
અલ્યા તાણી તો પેલા હીરા સિક્યુરિટી છેતરી ગયા ચોકીદારોન.
ઓય જ બોલાય, ઓય જ બોલાય, ઓય જ બોલાય.
હા તો તમે રોહિતભાઈ અને નક્ષ, તમે ત્રણે ચારે જણા હોય, આવો ત્રણે જણા.
તો હાલ જ હું આવું, તમે અહીંયા જ રહેજો, અહીંયા પકડી રાખજો.
લે જલ્દી આવજો. મને લે હીરા પકડી રહ્યા, હું અહીંયા નહીં પકડી રહ્યો.
અલ્યા તાન લોચા માર્યા યા તો.
તમે કોક લઈને આવજો.
હા, મારે જવું પડશે તો હેડો હું આવું હો તરત.
હા જલ્દી આવો.
હા, ફોન કાપો તો હું ફોન કરું હમણાં.
હા જલ્દી આવજો, મારે મારી વગી હવે.
સારું. એટલે હારો કિરણભાઈનો ફોન આવ્યો ને પેલા ચોર પાછા આયા, એ મારે જવું પડશે હો. એને કોઈક હથિયાર લઈને જવાનું કીધું છે. ભાઈ, એ ભાઈ ઉઠ. આ હું આવું હો કિરણભાઈ પાસે જઈ. એ પાછા કાલવાળા તમને પકડી ગયા હતા ને, એ ચોર આયા હી.
માં ભાઈ તો પેલા કોઈ નહીં થયું કે?
હા, ઈ તાર દોસ્તારો કોઈ નહીં થયું તો ટેન્શન નથી. હું અહીંયા જઈને આવું હો. તું હોય હુઈ રહેજે આટલે, ઓય હુઈ જા પાછો. એટલે આ લોચા વાળે, એટલે આ લોચા મારે કિરણભાઈ પાસે જવું પડશે. ભાલા મારે રોહિતભાઈને ફોન કરવો પડશે. મારો રોહિતભાઈ તો નંબર નહીં માર પાસે. હા હા, બેઠા રોહિતભાઈ ચોગરમાં. રોહિતભાઈ શું કરો?
હા બોલો બોલો.
તમને ખબર નહીં આ ચીવી પાછી ઘટના બની છે?
કી
આપણા પેલા કિરણભાઈ પકડ્યા એ પાછા જ મારે હી ગયો.
હે હેડો હેડો.
હા, હેડો જલ્દી. ચોકીદારોને તો છેતરી ગયા હી યાર.
ભાઈ મને બીક લાગે એકલા. કોઈ નહીં થાય યાર ભાઈ.
તો તું હોય હુઈ જા તાણી, અમે આવો. હેડ હેડ.
હલો.
અરે મારા વિશે કાલ વાળા જ લાગી હી.
હોય લે, કાળું ધોળું બે જ છે.
હા યાર કી.
એ શું બોલ્યો લે? હાલ જ સંભળાણું લે. આ કાળું બોલ્યો લે. પાર્ટનર ને ચેમ એવું
પતાઈ દઈએ.
એ કાળું બોલ્યો લ્યા, તમે પાર ચેમ કરો ના?
બોલી તું?
અમાર ભાઈ છોડો લ્યા તમે.
ચૂપચાપ બેહી જો આટલે, નકર ઓન માઈ નોખશે.
ચૂપચાપ બે બે હું નહીં.
બેહી જો બોય.
બેજો લ્યા, તો મારા મારવાની ધમકી આલી લ્યા. બેજો.
પેલા
પેલા પૈસા પેલા તો ફોન પે કરાવજો, લાવજો.
40 લાખ નો હેડો 20 ના.
હા લેજો. એવું એ ચાળી ના થાય ભાઈ, અમે તો
તો 20 જ હતા.
40.
સિક્યુરિટી ના લીધા, ચેક આલ દીધો આખો 5 લાખ નો.
એ ભલે આજે અમારે 40 લેવા, 40,000, 40 લાખ નો હોવાના રહ્યા.
એ તો ગમે એવું હોય લાય, નકર હાલત તમને મર્ડર થઈ જાય.
અરે મર્ડર ના કરતા યાર.
ફોન પકડી રાખજે ને કે અરે આપણો મારશી.
એટલે આ મારા ફોનમાં યાર ફોન પે જડતું નહીં, આ જડી ગયું. ઉભા રહો, હવે સ્કેનર ગોતવા દો તમે, થોડી વાર રહો. પાસવર્ડ એ શીખર ચી હતો? હા શીખર સ્કેનર ચોઈ ગયું. સ્કેનર નહીં ખબર? લાવો તમારે સ્કેનર લાવો, હું નોસી દઉં. ને આ તમે તો સ્કેનરે ખોલ્યું નહીં. હવે તો નંબર તમારો બોલો, હું નોસી દઉં.
98 98.
બરોબર લે લે ભાઈ તારો.
નેચા અવાજે વાત કરો ને કે હોય તો મર્ડર થઈ જાય કાયદેસર.
હા સાહેબ, સાહેબ નેચા આવાજે વાત કરું હોય યાર.
ના ભાઈ, મર્ડર ના કરતો.
જલ્દી નંબર લખો.
હા બોલો.
98 98.
98 98.
24.
24.
હા.
પછી
27 26.
27 26.
જલ્દી મૂકો પૈસા તાત્કાલિક.
હા આવી ગયા, હેડો તા. ઉભા રહો હો, આવી ગયા, ચેક કરી લો તમારા મેસેજ અમારે કપાઈ જાય જુઓ.
હા, આ મેસેજ આવી ગયો હે, જલ્દી આવી જા.
હારું તો હવે બોલો, અમારા ભાઈ છોડી દો હવે તમે.
પેલા તો તમે અમને કાલ જબ્બર માર્યા હતા,
તો માર્યા તા
એનો બદલો કાયદેસર લેવા અને પછી છોડવામાં આવશે.
તો અમે એ તમારે બધું આપણે મારવાની વાત કરશી તો. અને પેલું ચક્કુ કહેવાય નીરું લઈને આયા હી ને, આપણે કાલ માર્યા હતા અહીંયા. અને કિરણ ભાઈ તો જબ્બર માર્યા એવું કોક કહેતા હતા.
ના હોય.
હવે બોલવાની યાર,
શું વાત કરો લ્યા?
કોઈ નહીં, કોઈ નહીં, અમારી વાત હતી.
એ તો અમારી વાત હતી યાર.
અને કાલ તમે અમને માર્યા હતા ને, બદલો તો કાયદેસર લેવા હે.
હવે અમે તો માર્યા હતા. તો હવે
ઓન પકડ લ્યા, આરું નાહી ના જાય.
ને આ તો પકડી આપણો, આવું ના ચાલે યાર. આમાં ભાઈ છોડો લ્યા.
આ કટાર પાયા રાખજે ને કે અરે મારશી.
લ્યા.
સીધા લે.
લે.
એ એ એ વાગે લ્યા. એ.
અલા લાગે લે.
અલે આરો લઈ ગયો લ્યા, ઓને માર. એ અરે બધા તો બે બોન થઈ ગયા લાકી, અને હવે આપણે નીકળવા કરી. પેલા તો મને મારવા દે.
લ્યા ઓય, મારા ભાઈઓ નું થઈ ગયું. શું થયું ભાઈ?
અમુક કોક મારીને જતું રહ્યું. લે વાન ઉભા કર પેલા મને. લે ઉભો થા, શું થયું? લે ઉભો થા.
તમે બેહો.
એ કિરણભાઈ, શું થયું?
લે, પેલા મારીને જતા રહ્યા.
દુખાય લે. એ દુખાય લે.
બે લે.
બરો, હું પાણી લેતા
લે, પાણી લે.
લે, આપણે પેલા મારી નાહી ગયા હી. એનો બદલો લેવો પડશે લ્યા.
એટલે આપણે પેલા સિક્યોરિટી જોઈ ગયા.
એટલે હું ઊભો જ નથી.
લે વિજયભાઈ, પેલા ભેગો તમે. બસ લે, બસ લે, આસ્તે આસ્તે. લે, જબ્બર લાગ્યું મન તો. લે રોહિતભાઈ.
એનો બદલો તો આપણે લ્યો.
લો, પીવો.
લે, ચેવું માર્યું લે, ઊભો થઈ.
લે, જબ્બર માર્યું હે. લે, આ જોઈ ગયો પેલો. જબ્બર દુખે લે હવે.
આ તો શું કરશે હવે આપણે?
લે, આપલા સિક્યોરિટી જોઈ ગયા.
ફોન લાવજો, મારો ચોઈ ગયો શીખર.
આ રહ્યો માર કાને તમારે.
તો લાવજો.
સિક્યોરિટી ફોન કરો. જબ્બર લાગ્યું હે. સિક્યોરિટી ચો જતા રહ્યા હી?
જબ્બર મારી.
જબ્બર મારે.
મારા ઉપાડતા નહીં. હલો.
હલો.
અલ્યા, તમે શું વર રાશી યાર?
એટલે આ આમાં તો ખંજર બતા હતા.
એટલે આ ખંજર તો શું બીવાર ના હોય યાર? તમે તો કહેતા હું નહીં બીવાઉં.
એટલે આ શું કરે, અમે તો બીવાઈ ગયા, આમાં તો છોકરા હતા ને એના.
અમન તો યાર મારીને જતા રહ્યા. તો તમારે ચેક અમન પાછો આલવો પડશે 5 લાખનો.
અમન મારીને જતા
એ તો ના મળે ભાઈ.
20-40 હજાર પાછા આલવા પડી યાર તમને.
ના ભાઈ.
કિરણભાઈ, તમે વાત કરજો યાર.
ભાઈ.
તમારે બધા પૈસાનો ચેક અમને પાછો આલવો પડશે.
બધા જ નહીં મળે, અડધા જ મળશે ભાઈ.
અડધા છે ના?
અડધા ભાઈ. આ નાઇટ શું કા કપાય ભાઈ? હવે અમે મહિનો પડશે ને અડધા જ હાલ છે.
અડધા છે ના આવે?
અડધા જ મળશે.
તો એ તો પાછા આવે ને, તમે તો પાછા જતા રહો ને અમને પાછા મારી તો તમે શું કરો?
તમે ગમે કરો, અમે તો અડધા જ હાલ છે.
અડધા ના આવે ચાલે.
તમારાથી જે થતું કરી લેજો, અમે તો અડધા જ હાલવાના.
હા, તો અમે તમે તમારે ઘેર રહો, તમારા ઘરનું એડ્રેસ અમને આલો, અમે આવો.
હા, અમે ફોનમાં મોકલો.
તમારે એડ્રેસ આલજો મને પેલા.
ના, તાર નહીં જાવ છોકરા.
આ એડ્રેસ આ મેલ્યું હો ફોનમાં, જોઈ લો.
આ મેલ્યું, મને જોવા દો. વિજયભાઈ, આવો જ લોક છે ને તમારે?
હા, એવો જ છે.
આ ખુલ્યો, જોઈ ગયો ફોટો. હા, આવી ગયું એ.
હા.
તો અમે આવો તમારે કોણ.
હા.
એ પઈ વાત તમે યરો હાલ, અમે તમારે ઘેર આવો.
હા.
એટલે વિજયભાઈ, જબ્બર લાગ્યું એટલે મલમ બીજું પડ્યું જ લેતા ચોકથી.
મલમ ની હેડો, આપણે જો કોશિશ કરીને હેડો યાર. ના, જબ્બર મારી.
કહેતો હું.
લે ધોકો લાવો લ્યા કોક યાર.
આ ધોકા માર ઘર પણ પડે બાર રસ્તા.
હા, ધોકો લાવો.
આ પડ્યા, લઈ લો ધોકા.
હા, મને તો ધોકો મળી ગયો છે યાર.
હા, માર કને આવી ગયો એ. બે તો મારી કેમ નહીં લાગતા હવે. ના, મને થોડો સારો ધોકો લેવા દો હવે.
માર્યા તા અને હવે તો ધોકો ચડી ગયો. હવે પેલા સિક્યુરિટી ફોન કરવા દો. એટલે આ ચઈ ગયો નંબર? તોણું કોક એવો હતો. તોણું આ મળી ગયો. હાલો.
હલો.
તમે ચો હો?
અમે તો અમાર ઘેર.
તો તમે હતા અહીંયા નહીં આવો?
હારું.
સારું તો હેડો, અમે આવો રાહો.
હારું.
કિરણભાઈ જબ્બર માર્યા.
હું શું કહું પણ આ તમારા ભાઈ રોહિતભાઈ નો ભાઈ ની શું કરશે?
એ તો ઘેર હુઈ હુઈ જાય, આપણે સમાધાન કરતા.
તો એને હું જતો રહે ને તો, હા તો જતો રહેજે, અમે આવા પાછા. હા, લેડો આપણે હવે.
સારું, જબ્બર માર્યા.
જબ્બર માર્યા.
રેડી કરતા.
પેલા સિક્યુરિટી વાળાને હાલવાની પટ્ટા.
એટલે ઈ તો આઈ એટલે ના મારે આમ મને તો બીઆઈ ગયો તો.
આપણે તો આઈ ગયા, ચાલી આવશે. મારી નહીં આપણે બે. એટલે મને હારી પેલું ખંજર વાળો છે, બીક લાગી હતી હો, જબ્બર.
કેટલા રહ્યા શિખર કિરણભાઈ ને વિજયભાઈ?
આ આઈ ગયા લ્યા, તમે તો શું આખે આવું કર્યું?
તમે શું આવું કર્યું?
પણ અમને તો ખંજર બાતા ખંજર બતાવી તું, ગળે ખંજર મેલ્યું તું.
તું તો આવો જાડિયો હતો તોય ના મારી ગયો. તો મરી જાવ તું પણ નતા
કોઈ વાત ના કહેવાય.
લે, આ ભાઈ આ ભાઈ તો હાથ કેટલો લીટી ગયો ને હાર્યો.
એ ભાઈ ઉભા રહેજો તમે.
ના ના ના, અરે મને મારો નહીં, મને.
અને કે મારા છોકરા કે ઘેર વાત જોઈએ.
પણ ઝેર પસારવામાં
વાત જોઈ રહ્યા તમારે અમે રાશા
તું જ છોકરા જેવડો, તું જ છોકરા જેવડો.
લીટી છોકરો નહીં.
તું જ છોકરો હી.
છોકરા જેવડો.
અલ્યા પણ અમન તો ગળે પેલા ખંજર મેલ્યા હતા.
તો બે હી.
બે જો આ.
છોકરા નોખવા દેજે હવે તો મારવા જ છે.
અલ્યા,
મારો જ છે હવે.
માતાજી, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આવા વિડીયો, કોમેડી વિડીયો જોવા માટે તમે દરરોજ અમારો નવો બ્લોગ આવશે.